આજરોજ અમે સૌ સાથે મળીને એક મંત્રીશ્રીને અ, નમ્રતાથી એક અરજી આપવા માટે ભેગા થયા છીએ કે ભાઈ, આ આ પાછળ સ્કૂલ છે, તમે જે જોઈ રહ્યા છો, અને આ ગંદકી અને ત્યાં દારૂની કે જે કાંઈ પોટલીઓ છે એ છે, અને અ, છોકરાઓને વારંવાર તકલીફ થાય છે અને આ સ્વાસ્થ્ય માટે ગંભીર રૂપ એક આ અ, પ્રદર્શન કરે છે એના માટે. અને પાછળ એક અ, આંગણવાડી છે, એ જર્જરિત હાલતમાં છે. તમે નમ્ર અ, અપીલથી, નમ્રતાથી એક અરજી આપી છે કે ભાઈ, તમે અમારી અરજી સ્વીકારો. અને વારંવાર આની પહેલા બે ત્રણ અરજીઓ આપેલી છે અને મેઇન રોડ છે ત્યાંથી ગટર કાઢેલી છે અને અ, એક મેઇન રોડ સાડા ચાર કે પાંચ લાખનો રોડ કાંક મંજૂર થયો છે. પાંચ લાખ આવ્યા ભેગા વીસ પચીસ ટકા ભ્રષ્ટાચાર કરીને કેમ ખિસ્સામાં નાખો એવું વિચારવા કરતા હે ને પેલા અ, એક એન્જિનિયરને બોલાવો અને અહીંયા સ્કૂલ છે તો પાણી કેમ નિકાલ કરો પેલા એનું કાંક કરો, પછી તમે રોડનું ને જે કાંઈ કરવાનું છે એ કરો. અને આ અમારી નમ્રતાથી હજી ત્રીજી વખત મ- મીડિયાના માધ્યમથી કહું છું કે આ નમ્રતાથી અરજી છે. જો આની ઉપર તાત્કાલિક ધોરણે કા- અ, પગલાં લેવામાં નહીં આવે તો અમે ઉગ્રથી ઉગ્ર મોણિયાવાસીઓ અને આખા ગુજરાતમાંથી નેતા કે અગ્રણીઓ ભેગા કરવા પડે તો કરશું અને ઉગ્ર આંદોલન અને વિરોધ પ્રદર્શન કરશું.